નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ તેરસોથી સોળસો ને ચોસઠ, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો, જામજોધપુર તેરસો પચાસથી સોળસો, જેતપુર આઠસો છવ્વીસથી સોળસો ને ચોવીસ, અમરેલી નવસો એંશીથી સોળસો ને છાસઠ, ધ્રોલ બારસોથી તેરસો, બોટાદ પંદરસો સાઠથી પંદરસો ને છોતેર, કાલાવડ અગિયારસો પંચોતેરથી પંદરસો, બાબરા પંદરસો પચાસથી સોળસો ને ઓગણસિત્તેર, જસદણ ચૌદસોથી સોળસો ને ચાલીસ, ગોંડલ એક હજાર એકત્રીસથી સોળસો ને અગિયાર, મહુવા આઠસો પચીસથી પંદરસો ને નવ.